નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગણિતમાં જે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકના સાતમા અને આઠમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એના અંદર આપણે જે ચલિત પદ છે એની કિંમત શોધવાની છે, તેમજ એ કિંમત સમીકરણમાં મૂકી અને ત્યારબાદ આપણે જવાબ ચકાસવાનો છે, સમીકરણ ચકાસવાનું છે. તો સાતમો દાખલો, એક્સ બરાબર ચારના છેદમાં પાંચ કૌંસમાં એક્સ વત્તા દસ છે, બરાબર. વિદ્યાર્થીમાં ચારના છેદમાં પાંચ છે એનો ગુણાકાર એક્સ જોડે પણ થશે અને દસ જોડે પણ થશે. તો ગણીએ આપણે દાખલો. એક્સ બરાબર ચારના છેદમાં પાંચનો ગુણાકાર એક્સ જોડે તો થશે ફોર એક્સના છેદમાં પાંચ પ્લસની નિશાની અને ચારના છેદમાં પાંચ ગુણ્યા દસ, બરાબર. ચાલો, પાંચ દુ દસ થશે, ચાર દુ આઠ, તો એક્સ બરાબર ચાર એક્સના છેદમાં પાંચ વત્તા ચાર દુ આઠ આવી કંઈ આપણને કિંમત મળશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ જે ફોર એક્સના છેદમાં પાંચ છે એ જમણી બાજુ છે, ડાબી બાજુ લાવશું તો માઇનસ થઈ જશે, તો એક્સ માઇનસ ફોર એક્સના છેદમાં પાંચ વત્તા સોરી બરાબર આઠ બરાબર આઠ, બરાબર. ચાલો, તો શું થશે? પાંચ એક્સ પાંચ એક્સ માઇનસ ફોર એક્સના છેદમાં પાંચ બરાબર આઠ થશે, બરાબર છે. ચાલો જુઓ, પાંચ એક્સમાંથી ચાર એક્સ જાય તો વન એક્સ રહેશે, બરાબર. એટલે કે એક્સના છેદમાં પાંચ બરાબર આઠ, બરાબર. ચાલો, એક્સ બરાબર આઠ, આ પાંચ અહીંયા નીચે ભાગાકારમાં છે, પેલી બાજુ ગુણાકારમાં આવી જશે, તો એક્સ બરોબર કેટલા મળશે? આઠ પંચા ચાલીસ. આપણને કેટલી મળી એક્સની કિંમત? ચાલીસ મળી. આ એક્સની કિંમત ડાબી બાજુ અને જમણી બાજુ હવે મૂકવાની છે અને સમીકરણને ચકાસવાનું છે, જવાબ આપણે ચકાસવાનો છે. સ્ક્રીનશોટ તમે લઈ શકો છો અથવા તો લખી શકો છો. ચાલો, તો હવે સમીકરણમાં દેખો આપણે ચકાસણી લખીએ તો ચકાસણી બરોબર જુઓ, ડાબી બાજુ ડાબી બાજુ શું છે? ડાબી બાજુ એક્સ છે, તો એક્સ એક્સ બરોબર એક્સની કિંમત કેટલી મળી છે આપણને? ચાલીસ. તો આપણને ડાયરેક્ટ જવાબ મળી ગયો ડાબી બાજુનો કેટલો? ચાલીસ, બરોબર. હવે જમણી બાજુ ચકાસીએ તો જમણી બાજુ બરાબર, જમણી બાજુ શું છે? ચારના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ કૌંસમાં એક્સ વત્તા એક્સ વત્તા દસ છે. ચાલો, એક્સ વત્તા દસ છે, તો ચારના છેદમાં પાંચ એક્સની કિંમત કેટલી છે મિત્રો? એક્સની કિંમત ચાલીસ છે, તો ચાલીસ ને દસ કેટલા થઈ જશે? પચાસ. તો ગુણ્યા કેટલા આવશે? પચાસ. ચાલો, પાંચ ગુણ્યા દસ પચાસ અને દસ ગુણ્યા ચાર ચાલીસ, બરાબર. આનો જવાબ કેટલો આવશે? ચાલીસ આવશે. ચાલો, આનો જવાબ કેટલો થઈ ગયો? આ જમણી બાજુ બરોબર ચાલીસ મળે છે, બરોબર. તો જો ડાબી બાજુ બરોબર ચાલીસ મળે છે, જમણી બાજુ બરોબર ચાલીસ મળે છે, તો આપણે લખી શકીએ માટે જવાબ સાચો છે, બરોબર. ચાલો, સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો લખી શકો છો. એના પછી આપણે આઠમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. ચાલો, તો એના પછી દાખલા નંબર આઠની વાત કરીએ તો ટુ એક્સના છેદમાં ત્રણ વત્તા એક બરાબર સાત એક્સના છેદમાં પંદર વત્તા ત્રણ, આવી કંઈક સંખ્યા આપણને આપેલી છે. ચાલો, તો આપણે એનો જવાબ શોધીએ. તો ટુ એક્સના છેદમાં ત્રણ બરાબર સાત એક્સના છેદમાં પંદર વત્તા, અહીં જો વિદ્યાર્થી મિત્રો, આ એક ડાબી બાજુ કેવો છે? માઇનસ પ્લસ છે, તો જમણી બાજુ કેવો થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર છે. તો ત્રણ માઇનસ એક, બરાબર. તો આ જવાબ કેટલો થઈ જશે? બે. તો હવે લખી શકીએ આપણે ટુ એક્સના છેદમાં ત્રણ બરાબર સાત એક્સના છેદમાં પંદર વત્તા, ચાલો, પ્લસ માઇનસ માઇનસ મોટી સંખ્યાની નિશાની, જવાબ કેટલો આપણો આવશે? બે, બરાબર. ચાલો, ત્યારબાદ આ જે સાત એક્સના છેદમાં પંદર છે એને આપણે ડાબી બાજુ લાવશું તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. તો ટુ એક્સના છેદમાં ત્રણ માઇનસ સાત એક્સના છેદમાં પંદર, સાત એક્સના છેદમાં પંદર બરાબર બે. ચાલો, છેદમાં ત્રણ અને પંદર છે, બરાબર. છેદ સરખા કરી આપણે લસા લેવો પડશે. ત્રણ અને પંદરનો લસા કેટલો થશે? મનમાં ગણતરી કરો, પંદર થશે, બરાબર. ત્રણના ઘડિયામાં પંદર આવે છે, તો લસા કેટલો થઈ જશે? પંદર થઈ જશે. તો છેદમાં કેટલા આપણે લખીએ? પંદર લખવાના. ચાલો, તો ટુ એક્સ ગુણ્યા, ચાલો ત્રણને કોની સાથે આપણે ગુણીએ તો પંદર થાય? તો ત્રણ પંચા પંદર, તો ઉપર બી પાંચ વડે ગુણવું પડે, માઇનસની નિશાની, સાત એક્સ એમના એમ આવશે. ચાલો, બરાબર બે થશે, બરાબર. ચાલો આગળ, ચાલો બે પંચા દસ, તો આ કેટલા થઈ ગયા? દસ એક્સ માઇનસ સાત એક્સના છેદમાં પંદર, બરાબર. કેટલા મળે આપણને? જુઓ, દસ એક્સ દસ એક્સ માઇનસ સાત એક્સના છેદમાં પંદર બરાબર બે મળે છે આપણને. ચાલો, બરાબર બે. દસ એક્સમાંથી સાત એક્સ જાય તો ત્રણ એક્સ રહેશે, તો ત્રણ એક્સના છેદમાં પંદર બરાબર બે થશે. ચાલો, તો ત્રણ એક્સ બરાબર બે, આ ભાગાકારમાં છે, પેલી બાજુ ગુણાકારમાં આવી જાય, બરાબર છે. તો હવે શું મળ્યું આપણને? ત્રણ એક્સ બરાબર પંદર દુ ત્રીસ મળ્યું. તો એક્સ બરાબર ત્રીસના છેદમાં, આ ગુણાકારમાં છે, કયા આવી જશે અહીંયા ભાગાકારમાં, ત્રણ ગુણ્યા દસ, બરાબર. એક્સની કિંમત કેટલી મળે છે આપણને? દસ મળે છે. હવે સમીકરણમાં એક્સની કિંમત મૂકીશું અને ચકાસણી કરીશું. સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો લખી શકો છો. ચાલો, એક્સ બરોબર આપણને દસ મળ્યા હતા. ચાલો, હવે કરીએ આપણે ચકાસણી. ચકાસણી. ચાલો, ડાબી બાજુ બરોબર, ડાબી બાજુ બરોબર શું છે? ડાબી બાજુ ટુ એક્સના છેદમાં ત્રણ, ટુ એક્સના છેદમાં ત્રણ વત્તા એક, બરોબર. ચાલો, ટુ એક્સની કિંમત કેટલી છે? દસ, એના છેદમાં ત્રણ વત્તા એક. ચાલો, બે ગુણ્યા દસ કેટલા થાય? વીસ. વીસના છેદમાં ત્રણ વત્તા એક, ત્રણ એકા ત્રણ, ત્રણને વીસ ત્રેવીસ, ત્રેવીસના છેદમાં ત્રણ, ત્રેવીસના છેદમાં ત્રણ. આ આપણને શું મળી? ડાબી બાજુ. આ મળ્યું આપણને ડાબી બાજુ. હવે વાત કરીએ જમણી બાજુની. ચાલો, તો જમણી બાજુ બરાબર, જમણી બાજુ શું છે? સાત એક્સના છેદમાં સાત એક્સના છેદમાં પંદર વત્તા ત્રણ છે. ચાલો, સાત ગુણ્યા દસના છેદમાં પંદર વત્તા ત્રણ આવશે. આ કેટલા થઈ જશે? સિત્તેરના છેદમાં પંદર, બરાબર, વત્તા ત્રણ. ચાલો, શું આપણો જવાબ આવશે? ત્રેવીસના છેદમાં ત્રણ. આવી ગયો જવાબ આપણે ત્રેવીસના છેદમાં ત્રણ. રેડી? ચાલો, તો આપણને ડાબી બાજુ બરોબર શું મળ્યું? ત્રેવીસ મળી. જમણી બાજુ બરોબર શું મળ્યું? એ બી આપણને ત્રેવીસ મળ્યું, બરોબર છે. ચાલો, તો આપણે શું લખી શકીએ? માટે ડાબી બાજુ બરોબર જમણી બાજુ, બરોબર, માટે જવાબ સાચો છે, માટે જવાબ સાચો છે. ચાલો, લખી લો આને અથવા સ્ક્રીનશોટ લઈ લો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે મળશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર નવમા અને દસમા દાખલાની સાથે. નમસ્કાર.